ક્વેશ્ચન નંબર એક, ગુજરાતમાં સૌથી વધારે વરસાદ કયા જિલ્લામાં પડે છે? Option A Bhavnagar, option B Surat, option C Porbandar કે ઓપ્શન ડી વલસાડ. સાચો જવાબ છે option D Valsad. Question number બે, ગુજરાતમાં મહાનગરપાલિકાઓ કુલ કેટલી છે? ઓપ્શન એ પાંચ, ઓપ્શન બી નવ, ઓપ્શન સી આઠ કે ઓપ્શન ડી ત્રણ. સાચો જવાબ છે ઓપ્શન સી આઠ. ક્વેશ્ચન નંબર ત્રણ, ભારતની સૌથી જૂની ભાષા કઈ છે? Option A Gujarati, option B Marathi, option C Hindi કે ઓપ્શન ડી સંસ્કૃત. સાચો જવાબ છે option D Sanskrit. Question number ચાર, કરો યા મરોનો નારો કોણે આપ્યો હતો? Option A Sardar Patel, option B Gandhiji, option C Bhagat Singh કે ઓપ્શન ડી રવિશંકર રાવળ. સાચો જવાબ છે option B Gandhiji. Question number પાંચ, ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે કયું સ્થળ જાણીતું છે? Option A Siddhpur, option B Chanod, option C Dwarka કે ઓપ્શન ડી પ્રભાસ પાટણ. સાચો જવાબ છે option A Siddhpur. Question number છ, ખોડિયાર બંધ કઈ નદી પર આવેલો છે? Option A Narmada, option B Aji, option C Shetrunji કે ઓપ્શન ડી ભાદર. સાચો જવાબ છે option C Shetrunji. Question number સાત, પૃથ્વી દિવસ કયા દિવસે મનાવવામાં આવે છે? ઓપ્શન એ દસ નવેમ્બર, ઓપ્શન બી બાવીસ એપ્રિલ, ઓપ્શન સી વીસ માર્ચ કે ઓપ્શન ડી અઠ્ઠાવીસ જુલાઈ. સાચો જવાબ છે ઓપ્શન બી બાવીસ એપ્રિલ. ક્વેશ્ચન નંબર આઠ, દૂધ સરિતા ડેરી ક્યાં આવેલી છે? Option A Bhavnagar, option B Rajkot, option C Surat કે ઓપ્શન ડી અમદાવાદ. સાચો જવાબ છે option A Bhavnagar. Question number નવ, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? Option A more, option B સુરખાબ, option C પોપટ કે ઓપ્શન ડી ચકલી. સાચો જવાબ છે ઓપ્શન બી સુરખાબ. ક્વેશ્ચન નંબર દસ, ગુજરાતનું સૌથી મોટું સરોવર કયું છે? Option A Narayan Sarovar, option B Nal Sarovar, option C Sardar Sarovar કે ઓપ્શન ડી આજવા સરોવર. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો.
ક્વેશ્ચન નંબર અગિયાર, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? Option A Tapi, option B Aji, option C Bhadar કે ઓપ્શન ડી સાબરમતી. સાચો જવાબ છે option D Sabarmati. Question number બાર, હેમુગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે? ઓપ્શન એ રાજકોટમાં, ઓપ્શન બી ભાવનગરમાં, ઓપ્શન સી અમદાવાદમાં કે ઓપ્શન ડી સુરતમાં. સાચો જવાબ છે ઓપ્શન એ રાજકોટમાં. ક્વેશ્ચન નંબર તેર, સુદર્શન સરોવર ક્યાં આવેલું છે? ઓપ્શન એ રાજકોટમાં, ઓપ્શન બી પોરબંદરમાં, ઓપ્શન સી જામનગરમાં કે ઓપ્શન ડી જુનાગઢમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી જુનાગઢમાં. ક્વેશ્ચન નંબર ચૌદ, વડોદરા કઈ નદીના કિનારે આવેલું છે? ઓપ્શન એ તાપી નદી, ઓપ્શન બી વિશ્વામિત્રી નદી, ઓપ્શન સી નર્મદા નદી કે ઓપ્શન ડી મહી નદી. સાચો જવાબ છે ઓપ્શન બી વિશ્વામિત્રી નદી. ક્વેશ્ચન નંબર પંદર, કયા શહેરને મહેલોનું શહેર કહેવામાં આવે છે? Option A Junagadh, option B Patan, option C Bhuj કે ઓપ્શન ડી વડોદરા. સાચો જવાબ છે option D Vadodara. Question number સોળ, તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? Option A Porbandar, option B Surendranagar, option C Bhavnagar કે ઓપ્શન ડી રાજકોટ. સાચો જવાબ છે option B Surendranagar. Question number સત્તર, કયા પ્રાણીની જીભ કાળી હોય છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ઘોડો, ઓપ્શન સી રીંછ કે ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ છે option D giraffe. Question number અઢાર, કયા દેશમાં એક પણ નદી નથી? Option A Bangladesh, option B Africa, option C Australia કે ઓપ્શન ડી સાઉદી અરબ. સાચો જવાબ છે option D Saudi Arab. Question number ઓગણીસ, જમરૂખ ખાવાથી કઈ બીમારી મટી જાય છે? Option A blood sugar, option B cancer, option C diabetes કે ઓપ્શન ડી બ્લડ પ્રેશર. સાચો જવાબ છે option A blood sugar. Question number વીસ, ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? Option A Azad Hind, option B Jai Hind, option C Satyamev Jayate કે ઓપ્શન ડી આરામ હરામ હૈ. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.